કેમ છો, મજામાં? તો મિત્રો, અટાણે હું રોડે ને બપોરે ચાલુ કરું, જેમ કે અટાણે આપણે જવાને ગામમાં, જેમ કે પોસ્ટ ઓફિસ છે, આપણું તે ટુરિયર આવ્યું હોય ને તે લેવા જાય. તો મિત્રો, આમાં આપણે આટલી લોટા દાતા એટલે અને વાવણી તાને આપણે ચા દેખાય નહીં. મિત્રો, અટાણે હવે આપણે પાણી પીવા હાટું ઊભા રહ્યા હોય થોડીક વાર. આપણો લીચો એમાં પડ્યો છે આરામથી, અને આપણે અહીંયા થોડીક વાર પોળો બોળો થાય લઈ. મિત્રો, અટાણે હવે એને આપણે પાછો કરી દીધો છે લીચો ચાલુ. જો જયભાઈ લીચો આપે છે, આપણે હોય ને એમને લાવી છે એ જોવા. હવે આપણે રીવ લોડું એટલું છે, પછી આપણું પૂરું થઈ ગયા હે. એટલો અટાણે હવે આપણે લીચો આવી ગયો એને હું જયભાઈ જઈ અહીં દૂધ દેવા. આપણે એને જ્યાં હવે આપણે અહીંયા બાજુમાં જ આપણી ડેરી છે, એટલે વાંધો નથી. બહુ મારમમાં પડી ગયા રૂમ, મારમમાંથી આપણું આ રૂમ અને બાવેર વાળો આવ્યું માન ભાઈ. જો આપણો રિક્ષા તો કમ્પ્લીટ આવી ગયો. હવે મેં આવી ગયા એટલી વાર હે, પછી આપણે એટલે મામણા કરી દેવાના હે. જો પડી ગયા લે આપણી ડેરી છે. જો માં આપણી એના બાવેરો દેખાય ને ત્યાં બાજુમાં જ આપણી ડેરી છે. મિત્રો, આપણી ડેરી ના બંધ થઈ ગઈ એટલે પહેલા આપણે ગામમાં દર્શન કરતા આવી. લોટાને હવે આવી ગયા આપણે વાત અપાવવા જયભાઈના. તો આપણે એને ડોડા ગામમાં ગયા હતા ને લેવાનો પ્લાન નતો, ખર્ચો બહુ જાજો તો નહીં. તો દુકાનમાં એને નવા નવા હતી થટારો આવ્યો હતો ને તે અમે જોવા ગયા, ત્યાં બે ડમી ગયા ને તે લેતા આવ્યા. બહુ મોટો ખર્ચો થઈ ગયો. આ હે એની કરોડના ના એકસો ને વીસ કરોડના હે.
ओ भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार मजाक।
તો મિત્રો, આજે આપણો બીજો દી અને હમણાં આપણે એને જે મેળે નથી શરદી ને તાવ ને આવી ગયો છે, એટલે તમને મારા અવાજ ઉપર ખબર પડી જતી હશે. તો આપણે અત્યારે કંઈ કામ કરવાનું હે, આપણે નળી ઉપર જઈને નળી ઊંચી ના ચડાવી અને આપણે જાવલાને ને અહીંયા આપણે નાળી દાડીનો વાં એકદમ ટળી, આમ ટળી જો મેળી ઉપર પાણી જવું જોઈએ ને આમ ટળી તો એને ઓળા રાતે પાણી જવું જોઈએ, એવું આજે આપણે ટળવાનું છે. તો મિત્રો અટાણે હવે રૂંઢાના વાયદા છે, હું તમને કહેતો નળિયું નાખવાનું. જો આપણે આ નળી ને ટાઈમ આમ ઉપર ચડાવી વળી વાં લઈ જાવી, એટલે આ નળી ડાયરેક્ટ એને બીજી નળી આવે ને તો અહીંથી અંદર લાવું ડાયરેક્ટ ન થઈ જાય ને, અહીંયા વાર લાગ દેવાનો, આમ તરી દે ને એટલે વાં વયું જાય. જો વાં આપણે નળી છે ઉપર ચડી જાય ડાયરેક્ટ પાણી, એટલે વાર ફેવડી નાખી તો વાં જવું જોઈએ ને અહીંયા આમ વાર તર નાખી તો આમ જવું જોઈએ, આમ નામ નળી. હજી આપણી નળી નથી આવી, નળી આવી જાય ને એટલે આપણે ડાયરેક્ટ ચામ ચામ કરી દે. હવે આટલા નહીં આવે મને લાડે એવું, એમ કે તાર હવે નળી આવી હોય તો આવી જાય. અને હવે આપણે એને મેં આંડી શું કે લીવોળ યુટ્યુબમાં શો વિડીયો અપલોડ કર્યો એ જોતા આવજો. જો આપણો આંબો અને આપણો લીચો એમાં આંબડીના સાંયે પડ્યો, એમ તો આપણે હમણાં એને ટામ હાટું હું ટામ હાટું ને આવું તમને જઈને દેખાડું. જો મિત્રો આપણે એને વાવડું જે ઈટું પાટલીને એને તળ્યું હતું ને એવું આપણે અહીંયા તળ્યું. ઈટું પાટલીને જો ઢાંભળી અહીંયા હતી વળી લાકડાની એ નીચે અડી દઈ હતી, એટલે પછી આપણે આ ચીમેટની ઢાંભળી નાખી દીધી. અને અહીંયા જો આપણે ઈટું પાટલી દીધું એટલે ભેહુંને હવે કંઈ વાંધો ના આવે. જો હવે બે બાજુ આપણે થઈ ગયું ને અહીંયા હમણાં આપણે નાખવાના પટલા, એમ તે પટલા અહીંયા નાખીને જો અહીંથી આમ તો પછી અહીંયા લીચોની લઈ જાય, એટલે બાપુ આની પટલા લઈને આવી ગયા એટલે આ થઈ ગયા છે. જો અહીંયા ન થઈ જાય એટલે પછી આપણો લીચો ચુમાહે મેં અને ડમે એવું ના આવે, અહીંયા પડ્યો આપણે ઠાકવું બાપુ તો મેં આવે તો આપણે ધણી ધણી ઢાંકવા જવું પડતું, તો આપણે ગમે હાટી હાટીને ડાયરેક્ટ અહીંયા આપણે લીચો લાખી દેવાનો. એટલે આંડી આપણો લીચોમાં આંબલીના સાંયે પડ્યો તો આપણે તાળો લઈ ઘાટી દીધી હે. જોતા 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 ઓય અહીંયા લોયા પર તળીને ઉઠી બેઠી હો, ઊભી હો. જોતા એને એવી ટેવ લોહિયામાં પર લાઠે. મીક્યું આ પોપલીના એને પાંડા એને બળી ગયા, પણ પોપલિયાને કઈ ના જોતા બધે ઊંચા ઊંચી ઓળી છે. ડોન એ ડોન.